અને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ.
આ ઓલી સોડા વાળી
તો કેમ છો ડાયરો, બધા મજામાં છો ને? તો સ્વાગત છે તમારું બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. ને ડાયરો એક વિડીયો અત્યારે પૂરો કર્યો અને બીજો વિડીયો અત્યારમાં પાછો ચાલુ કર્યો અને ડાયરો વાગી ગયા છે સવારના સાડા દસ થઈ ગયા છે. અને આજ તો એને પાછું નવો દિવસ ઉગ્યો એટલે પાછું નવું કામ કરવું પડે ને, એટલે જો આજે નવું કામ ચાલુ કરવાનું છે. અને આજ તો બધી ખાવાની વસ્તુ છે ને વાવવાની છે, જે ચીબડા ને કાકડીના ને એવા બધા બી ગોતીએ છે, ગયા વર્ષના પડ્યા હોય ને એ.
આમ બધી નાખી દેવાની.
ત્યારે આમાં છે ને કાકડી, દેશી કાકડીના બી, આમાં સીબડાના બી છે, કોક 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 છે કેમ કે ખિસકોલા ખાઈ ગયા છે.
જો આમાં ઈંડા છે,
કેમ
ગરોળ ઈંડા ફૂટી પસા થઈને વહી ગયા.
બસ આ થઈને વહી ગયા છે. તો કલ્પેશ પાસે બી કાકડીનું,
આમાંય બધું બિયારણ છે શીપડા.
સીબડાનું નહીં હોય, કાકડીનું જ હશે જાજુ.
આજે આપણે નવું સોંપવાનું કામકાજ હાલે,
આમાં તો દવાખાનું
હા
ખાવાની વસ્તુ છે.
છે,
હા, કાકડી ને એવું બધું વાવવું પડે ને ખાવા માટે, પછી વેસાતું લેવા જવું પડે, એ પડે મોંઘું પડે, એટલે એને આપણે
દવાખાનું આમાં તો એક બે એક એક બે બે
મોંઘું પડે ને પણ મીઠું ન લાગે, મોળું લાગે.
હા તો એ આપણી ઘરની વાડી જેવું મીઠું ન જ લાગે. એટલે એને આપણે ઘરે વાવી દેવાનું ખાવા પૂરતું, એટલે મજા આવે મીઠી મીઠી કાકડી ને સીબડા ને તરબૂચ એ વાવવા નહીં કલ્પેશ?
હા, તરબૂચ વાવવા છે.
એક શા કરવો તરબૂચ ને કેવા થાય છે.
આ થોડીક તબિયત ખરાબ થઈ ગઈ, નકર ક્યારનું સોંપી દીધું હોય.
આજ તો હે ને ડાયરો, આજ તો હે ને અમારે કલ્પેશભાઈ સવારનો ખાટલો ઢાળ્યો છે.
સવારનો નહીં, વેલાનું મજા નથી આજ.
હા, આવો તો ઘડીક આટો મારે ને પાછું ખાટલા આવીને સુઈ જાય. <laughs> કાબા
થાકોડો વગડે.
સાકોડો ઓગળ્યો છે.
એમાં શું છે?
કંઈક છે આમાં.
ઓયલું છે, મળી છે, હનુમાનની મળી છે.
હનુમાન ની મળી જો ગોતી ને તે ન ચડી છે ને. જો નકા પડ્યા તાર કેટલી ગોતી ને એ હનુમાન ની મળી છે, જડી જ નહીં.
આપણે નવું ઘર બનાવ્યું, નવું ઘર ચાલુ કર્યું ને તો એ બાર હાંકમાં બાંધવાની હતી, પણ તે બધે ગોતી પણ જડી જ નહીં.
કસ ક્યાંક છે હનુમાન ની મળી પણ
પછી બીજે લેવા ગયા, લેવા જવી પડી. એટલે એને જો અત્યારે ઠેઠ મળી ગઈ, જરૂર હોય તો ન જડે.
જો ઓટોમેટિક નાખે.
પણ હરખું ઠેકાણે વસ્તુ મૂકી દીધી હોય એટલે નો પછી જડે, પછી સાંભળે નહીં, ભૂલી જવાય.
હા, ને વાદળ જો પાછું અત્યારમાં એક મોટું જબરું કાળું ટીબાંગ આવ્યું, કાલની જેમ છાંટા નાખે તો તો જાય એવું લાગતું નથી. કાલ તો છાંટા આવ્યા હતા આવા ટાઈમે, કાંઈ કલ્પેશ?
હા, ઘડીક પડ્યા મોટા મોટા ને બંધ થઈ.
હમ
આમાં હોત જોયું ડબ્બામાં
એમાં બા પાસે ધોળા તલ ઈ પણ ઉગે એવા નહીં હોય.
આમાં કાંઈ જશે વાવી જવું જો ઉગે પછી વાવવા. મોટા તલ, મોટા તલ છે આ તો વાય આવી.
મસ્ત મજાના તલ છે. હે <laughs> ઈ તો ગેંગડું છે
એની તો બહુ ઘટા ઢૂર વાઈટ થાય, કેટલી જગ્યા રો.
ના, પેટમાં દુખતું હોય એટલે વાટીને પી જાવ એટલે મટી જાય ગેંગડું.
આ છે વાલોલના બી.
હમ ઘરનું શાકભાજી થાય એટલે વાઈ દેવાનું શેઢા પાળે. કાંઈ કલ્પેશ?
હમ શેઠે હશે.
હોય એમાં દૂધી રે કલ્પેશ. ના, એ શીબડાનું કાગળિયું છે, આમાં શીબડા લખેલા છે.
આમાં બધું છે ને વસ્તુ લખી લખીને મૂકવું પડે ને બી બધા સરખા જ હોય, આપણે ખબર ન પડે એટલે લખીને મૂકી દેવી ને કાગળિયા.
હમ એમાં શીબડાના બી છે.
એટલે
એ તો માવાન કાગળિયું છે.
આમાં છે દૂધીના બી.
પોપૈયાની ઓલા ટ્રેમાં વાઈ દેવી આજ બપોરે, મરચી ને બધી રીંગણી ને બધી.
તો હાલો મિત્રો છે ને આપણે સોપા પોગી છે આ સીવી ને સોપાનું ચાલુ કરી દીધું છે.
હાલો મિત્રો, વોટરમેલન આવું, વોટરમેલન
હોટલ મિલન ભાવે ને આ બાજુ જો પૂરું આવી સોપા. કાં પૂરું?
પૂરું કે મારે આવવું છે,
પૂરું વાર વાર આવી છે તડકો ખાવા. જો
મારે આવવું પૂરું, આવું આવું એમ કે છે. કા પૂરો
બે ને ખાવા પૂરતું બધું થોડું થોડું વાઈ દઈએ એટલે છે ને વેસાતું લેવા ન જવું ને વેસાતું એવું મળે નહીં જોવી એવું, એટલે આપણે વાઈ દેવી ઘરે.
વેસાતું પૈસા દઈને લાવવું પડે. ઘરનું જયારે ખાવું હોય તો આ ખાવ પડા મારે.
હા, અને આપણે થાય પડામાં જ કામ કરતા હોય એટલે ભૂખ લાગે એટલે લઈને બેસી જવાની.
હા, ઓલું કાંઈ હોય ને તે લેવા જવું પડે, તે લેવા જવા નાળા થાય.
હા, લેવા જવું પડે એમાં તેને લેવા જાય તો ખોટી થાય ને પાછા આપણે.
હા, એમાં હોય એટલે આ પડા મારે સીધું ખાઈ લીધું.
હા, જો આવી રીતના વાઈ દેવી એટલે પાવાનું છે, જો પાઈ દેવી, નકર આ વાલોજી વરખી જાય તો પાવું નહીં,
વાલાજી હમણાં બહુ ખાઈ નહીં બાઈ.
કારણ કે પવન જ હમણે ત્રણ દી થી ભૂકા કાઢે. જો લીમડો હલે, પવન જ ચડી ગયો. જો આવી રીતના વાઈ દેવી.
ફાઇનલી આપણે જો આપણે નાસ્તાની વાવેતર કરીને આવી ગયા છું.
ડુકડી એવી નો રે.
સીબડા, કાકડી, તરબૂચ ત્યાંથી ને અત્યારમાં તો બીજો નાસ્તો આવી ગયો છે, ગળ્યો નાસ્તો.
આપણે કરવા માંડ્યા હતા. આ તો ભારે નાસ્તો આવ્યો.
ભારે ભારે નાસ્તો, ઘી ને ગોળ ને હાકર.
હાકર, બદામ, કાજુ નો આવી ગયો.
હા, હાલો ડાયરો લાડવો ખાવા, મસ્ત મજાનો. એ ઢોળાઈ ગયો શેરું છે આમ
જો બધાને
કાકો જ છે ને હેઠે ખાવા
ટાઈગર હાટું ઢોળાય.
ખાવા માંડી.
ટાઈગર જન મજા આવી ગઈ. ખબર બરોબર.
એ ઓલા બી
વાટકો લેતો.
હમ હમ
મૂક્યા છે પૂરું.
આ એક એમ નામ નહીં લેતો. હાલો ડાયરો લાડવા ખાવા.
હાલો મસ્ત મજાના હે મીઠા મીઠા લાડવા. કા બરો શું લાવી?
લાડવા મીઠા
એ દૂધીના બી
હે
જ હોય કે કડવા ન હોય.
લાવી, એ દૂધીના બી લાવી.
હે
મેથી નાખવાની હતી જો.
હે મેં તો કોઈ ખાતા જ નહીં, એમના ભીડા રહે.
તો હું એકલી એકલી ખાત.
તમે ન ખાવ,
કાન ધકું તો મારે બે લાડવા વધારે આવે ને એને
ન ખાવ. પૂરું બોલતા કાલ પમદી કેવી અસલ બોલતું મીઠું મીઠું.
હે
ના બરો
લાડ્યું કરી
કાજુ ને બદામ ને નાખ્યું એ.
ખાવ તો દીકો. એનો ભાવે એકય નહીં ખડતા ચાર માંથી, એન પપ્પાય નહીં.
ઘી વાળું ક્યાં એક ભાવે અહીંયા તો અમારે બધું હાલે, ખાવાનું જોઈએ.
ખાવા મળે એટલું જોવે.
હા
આ પૂરું
હા, કા બરોબર બરોબર
ઈ ઈવડું ઈ જ ખાય વીણીને, બાકી બીજું નહીં.
બદામ કાઢે
કાજુ આવ્યું, કાજુ જો, કાજુ આવ્યું.
તો શું છે?
લે,
હમ બરોબર, નથી ખાવું નથી ખાવું.
એને બદામ ભાવે.
થઈ ગયા છે. અને જો ખરા તડકાના આપણે તુવેર ને તલ ને મગ ને એવું બધું વાવ્યું ને એમાં ફાઇનલી છે ને પાણી ચાલુ કરી દીધું છે. એમ કે અત્યારે ખરા તડકાનું ચાલુ કરવાનું કારણ એ કે આપણે સવારની લાઇટ વહી ગઈ હતી, પછી કઈ લાઇટ આવી નહીં હતી. જસ્ટ હજુ અડધી પોણી કલાક જેવું થયું લાઇટ આવી એને. જો પછી આપણે આમાં ચાલુ કરી દીધું આપણે તુવેરમાં તલમાં. જો વરમનું હાલે આપણે પવન જો ઘડીક બંધ થઈ જાય ને વળી પાછો ફૂલ પવન આવે, લૂ આવવા મળે ને એવો પવન આવે. ફૂલ પવન આવે ને તો લૂ આવે, બાકી ઠંડો પવન આવે. પંદર સા હે ને મસ્ત મજાના પી ગયા છે ને લાગે થોડીક વાર, કેમ કે બે માં જાય ને અને પેલી ખેડ કરેલી હોય ઊંડી ખેડ એટલે થોડુંક વાર લાગે પીતા, કેમ કે રીતું રીતું જાય એમાંય તે થોડોક તાણ લાંબો પડે. એ પેલા શેઠેથી આવે અહીં પોગે ધીમું થઈ જાય રીતું રીતું, એટલે થોડીક વાર લાગે. એટલે થોડીક આમ તો વાર લાગે ને તો એ થોડુંક સારું આમ, કેમ કે પાણી થોડુંક રીજે, કોરું હટ ન થાય. હજી આમાં પાણી જાય છે ને બાય તે જો મસ્ત મજાની ગરમા ગરમ ચાય લઈને આવ્યા છે, તો ચાય પી લેવી હારવા. કેવું મસ્ત મજાનું પાણી હાલ્યું જાય જો આમાં. એ તો રીજી જાય હમણે. હાલો ચા પીવા. તો બા મસ્ત મજાની ચા લાવ્યા ને બા,
હા, ચા પાઈ લઈ ક્યાંક ચડી જાય ને થાક ઉતરી જાય થોડો.
કેપ ચડાવી દે. હા, ઊભા ઊભા થાકી દેવાય ને તરત ઘાય ઘડીએ વડીએ લાગે.
બાપા થાકી જાય.
અત્યારથી તો ત્રણ કલસા પાણી પી લીધું.
પામાં પામાં હાલવાનું થાય.
હમ થાકી દેવાય. ચાલો ડાયરો મસ્ત મજાની ચાય પીવા આવી જાવ. તો બાપુ જો મસ્ત મજાનો કેપ ચડાવે.
પવન ઉડાડી મૂકે સાહેબ.
તાકાત વાળી ચા પીએ.
શરીરમાં સા રહેતો નથી.
પવન જ પણ બે દિવસ કેવો આવે, બહુ પવન આવે, ઝાડવા ફૂલ મંડી જાય હલો, એટલો પવન આવે આસકાનો.
કાનો આવે.
વળી પાછા વાદળ ચાલુ થઈ ગયા થોડા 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 થોડા.
આ આ આ બીજી વાર પી લીધો તાકાત વાળી ચા.
ને બે વાર ઠપકારી જેવો બાપુ એ.
બે વાર પીધી. હજી માવો બે વાર આવવો પડશે
હવે માવો ન પડે, બે વાર સા લઈ લીધી હવે.
તારે મેળ આવે.
હમ બે વાર સા પી લીધી પછી હું માવો ખાવો તો?
મિત્રો તબિયત લાગે નથી રહેતી, એનું કારણ
માવા બંધ કરી દો એટલે તબિયત રાગે થઈ જાય.
માવાનું ન હોય.
થોડું પહેલી વાર છે એટલે બહુ વાર લાગે નહીં બાબુ,
હમ તો હવે પાંચ જ દાંત થયા નથી.
ધીમું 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 ધીમું. પોણા છ થઈ ગયા છે ને ફાઇનલી લાઇટ વહી ગઈ છે. હવે હેને આવતીકાલે સવારે પાછી લાઇટ આવશે. બા જો અહીંયા મસ્ત મજાનો દેશી હાવણો બનાવે છે. બોલો બનાવે તો ખૂટી રહ્યા બા.
એ તો છે, એ નથી મને ફાવતું.
ધોઈ બેન જો હિસકા ખાય. એવું મંડો પીવા. ના તું પીવા મંડ્યા. મસ્ત મજાનો હાવણો બનાવે બા. એ બગાડ માને સોડા. કલ્પેશ કેમ બા ખાટલો અને હાથ ચાલીને બેસી ગયો? હે,
આ જીવને ખાટલો પકડ્યો છે.
આજ મજા નથી ને.
આ બપોર સવારનો પગ મીંડો કસરવા કલ્પેશ હાથે.
ના, આ તો પેટ દુખતું.
હે, પેટ દુખતું હતું? કલ્પેશ ને પેટ દુખવા માંડ્યું.
પેટય દુખે છે ને સોંપી સોંપીને હાથ પગે દુખે.
બધી દુખે.
હા, બધું ભેગું થયું.
હા, તાર એમાં કચરો છે.
વાંકા વાંકા સોંપતા હતા ને પગે ને હાથ બધું.
હા, વાંકા વાંકા સોંપતા હતા. બોલો મને આપને થોડા. એ ધોવે ધીમા ધીમા ખા,
એ એ શું કરે કાણો.
ભટકાય. મજા આવે પણ બાળકોના લીમડા છાંય હિસકા ખાવાની. પવન મસ્ત મજાનો ઠંડો ઠંડો આવે છે. ટાઢો પર થઈ ગયો એટલે ઠંડા પવન આવે. જો બાજુ વાદળા ચાલુ થયા પાછા કાળા કાળા, વરસતા નથી, ખાલી ખાલી હાલે છે ઉપર ઉપર.
પાણી ભરવા જતા.
પાણી ભરવા પાછા ક્યારે આવશે વળી?
હા, પાછા પાણી ભરીને બે દી પછી.
બે ત્રણ દી પછી બે બે ત્રણ દી પાછા ક્યારે આવે છે.
પાણી ભરવા જાય.
હા, અને સાડા સાત થવા આવી ગયા છે અને પાંચ મિનિટની વાર છે. ને હવે ટાઈમે આપણે થઈ ગયો છે ગાયું દોવાનો. કાબા
હા, ધોઈ લીધી, ખાંડ મૂકી દીધું, ખાંડ ખાઈ લીધું.
ખાંડ બાંડ મૂકી દીધું, ખાઈ લીધું ગાય. હવે છે ને આપણે દોઈ લઈ, પછી નીટ પૂળો કરી દઈએ એટલે એ ખાઈ લે, વાળું કરી દે કાબા.
હા, એ વાળું કરી લીધું.
અને અત્યારે જો મિત્રો હમણાં લાઈટ ગઈ ને ફૂલ, એ ઓલું થોડોક ટાઈમ મળી ગયો ને તો જો વાળ બાળ કપાઈ આવ્યા.
વાળ કપાઈ ગયા.
જો હમણાં કાંઈ ટાઈમ જ નહોતો મળતો, આપણે જુવાર વાટવાનું ચાલુ કર્યું ને ત્યાં દૂનો ટાઈમ જ નહોતો રહેતો જવાનો, અને ઘડીકનોય ટાઈમ ન રહે.
તે દુનો નતો ટાઈમ મળતો.
એટલે બધી જો વાળ બાળ બધા મોટા થઈ ગયા હતા ને, હમણાં હું કલ્પે ગયા હતા, કપાઈ નાખ્યા વાળ. ને હવે હજી નાવાનું બાકી છે. પેલા તો હા કલ્પેશ તો નાવા ગયો છે, ને પેલા તો હવે ગાયું ડોઈ લઈ આપણે રાધા અને આપણી ગોપી બેને ડોઈ લઈ, અને પછી એને નાહી ધોઈને થઈ જાય ફ્રેશ.
કલ્પેશ નાવા બેઠો. ભરા દોઈ લઈ.
આપણે આ બે બાકી છે. ઓલી બાજુ રાધા કાંઈ ગયા આને ત્યાં પાછળ દેખાતી નથી, નીરાન પાછળ છે. તો હાલો હવે ડાયરેક્ટ બનાવી ગયો વિડીયોમાં. અમે હે ને ફટાફટ ગાય ધોઈ નાખીએ, પછી નાહી ધોઈને થઈ ગઈ ફ્રેશ. અને એમાં તે આજે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ છે, આજે આજે ભારત અને અફઘાનિસ્તાન વચ્ચેની મેચ છે, એટલે આજે જોવાની છે. હમણાં આઠ વાગ્યે શરૂ થાય. એટલે આજે જો વિડીયો એડિટ કરવામાં મોડું થઈ જાય, અડધી રાત તો થઈ જ જવાની, બાર તો વાગી જાય, કેમ કે સાડા અગિયાર બાર વાગ્યે મેચ પૂરી થાય, એટલે ટાઈમ તો નહીં રહે. જો ટાઈમ રહેશે તો અડધી રાતે વિડીયો એડિટ કરીશું, નકર બીજા દિવસે. અને આપણે ભારતની મેચ હોય એટલે મજા આવે જોવાની, શોખ જ એટલો મેચ જોવાનો. તમને શોખ ખરો ક્રિકેટ જોવાનો? કમેન્ટ કરજો. હાલો બધા ડાયરા. ચાલો બાય, મસ્ત મજાનું બંફાણું અને ગાત્રી શું કહેવાય બા, શેવાળિયું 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 લઈ લીધું. જો એ રાતના સાડા આઠ થઈ ગયા છે અને આપણે મેચ ચાલુ થઈ ગઈ અને જોવાનું આપણે ચાલુ થઈ ગયું અને સાડા દસ સાડા આઠ થઈ ગયા, એટલે આપણે વિડીયો કમ્પ્લીટ છે ને પબ્લિક થઈ ગયો હોય છે ને નોટિફિકેશન પણ આવી ગઈ તમને. ને હાલો ડાયર આ બાજુ હાલે છે શાક સુધારવાનું કામકાજ છે.
ચાર જણા ચાર જણા સુધારવી.
પાંચ હતા એમાં એક વહી ગઈ. હા વહી ગયો. અને જો દર્શન ની ગયા તા ગામમાં, દસ અત્યારે જ આવ્યા, એટલે જો શાક બનાવવાનું કામકાજ અત્યારે બાનું હાલે છે. દૂધીનું આજ તો આપણું ફેવરેટ. રોટલા બનાવજો બાર જણાને બધો.
લોટ બંધ થઈ ગયો, હવે બને ઘઉંના.
ના ના એક બનાવવાનો.
હવે બને ઘઉંના.
ના ના ઘઉંના નહીં, બાજરાનો બધો બનાવવાનો.
હા, મને બધું મળતો જ ના.
જેવો બનાવ્યો મને ખાવા બધા
ભાત તો બપોરનો પડ્યો તો હું ઈ ગરમ કરી દઈશ.
તો એ ગરમ કરી નાખજે. હાલો, હું બાજરાનો બધો ખાવા આપણે મિત્રો.
રાતે હમણાં કુકરમાં પકાઈ દઉં.
આપણે દૂધીનું શાક ને રીંગણાનું શાક હોય એટલે એને બાજરાનો બધો હોય એટલે મજા આવી જાય ખાવાની. સુધારવાનું કામકાજ ચાલે, હમણાં શાક બની હોત જાય કાબા
સુધારે સુધારી ગયું.
સુધારાઈ ગયું જો.
હા, શું લે, એક સીટી બે સીટી શાક તૈયાર.
હમ હમણાં શાક તૈયાર પંદર વીસ મિનિટમાં. ચાલો હવે ડાયરો સાથે જ હવે આપણે આજનો વ્લોગ અહીં કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હશે. તો પસંદ આવ્યો તો લાઈક, શેર અને ચેનલ પર પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. અને અમારે જ્યાં રાજવીરભાઈ આવી ગયા છે, ગામમાં ગયા હતા કા ઢીંગા? હે ને <laughs> ક્યાં ગયા હતા? હે ઢીંગા, ક્યાં ગયા હતા? હે, ગામમાં ગયા હતા તું? હે, ચાલો ડાયરો, મળીશું નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.